આપણે આવી ગયા છે ઘરેથી એસી બેન ને મમ્મીની.
હલો ઋતિકભાઈ હવે ખાવા બેઠા છે, હવે ખાવાનું શરૂ કર્યું છે.
નાના નાના બાળકો રમવા આવ્યા છે ત્રણ ચાર. આ દક્ષરાજ ને આવ્યા છે.
લાઈક કરો, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા.
તો તમે ભૂલતા નહીં.
Hello back to my YouTube channel. ફરીવાર અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ કે મિત્રો વાગી ગયા છે પાંચ ને અસાભાઈ ફોન કર્યો. અસાભાઈ ફોન ફેરવો તમે રાતે જો હરખો. તો મિત્રો હાવ નવરા બેઠા છે બે ભાઈને વ્લોગ શરૂ કર્યો છે. તો મિત્રો હવે જો ઓલા આપણે જાહેર ઉગી ગઈ જાહેર.
હલો ઋતિકભાઈ હવે ખાવા બેઠા છે, હવે ખાવાનું શરૂ કર્યું છે. હવે ઋતિકભાઈ તમે કાંઈ કેવું છે?
ભૂખ એવી લાગી ને તેની વાત જ જવા દો.
કેટલી લોટલી ખવા જાય?
સાત આઠ ખાવા જાય. ભૂખ એવી લાગે.
છાશના વાટકા,
છાશના વાટકા આવી જાય, દૂધના વાટકા આવી જાય.
દૂધના વાટકા કેટલા પીવા જાય?
પાંચ વાગે મેં તીખારી કરી દઈની.
દૂધના વાટકા કેટલા પીવા જાય?
સાત આઠ
ઓ તો બળ તો બળ તો આવતો ન તારા.
આવે. આપણે આવી ગયા છે ઘરેથી એસી બેન ને મમ્મીની. આપણે ખાતા ખાતા આવી જાય. હું લાવી
એ ભાઈ હાટું ગળું મોટું કરાવે જલેબી.
એવું છે, જલેબી લાવ્યા ગળી મોટું કરાવ. હાલો આ બધું મૂકી દો. હાલો આમ જો જલેબી બેનની જાય.
જો જલેબી ખાવી, જો જલેબી ખાવી તમારે તો હાલો.
અહીંયા શાંત તપેલી લઈ લે, આખરે કોક છે ને તે કાકા તાતા નાતા આવશે, પાછું બીજું કઈ ના. હા, ભાઈઓ આવશે આપણે પાસે.
કોના ભાઈઓ આવશે? હે બા, કોના ભાઈઓ આવશે?
આપણા
હે
એના ભાઈઓ આવે.
તીતી
હા, છોકરા તો આ લઈ લેશી ખાવા.
ઓલા આવે ને મારા બપ્પા મામાની, બપ્પા મામાની આવે ને
હે એ તો અહીંયા થોડા આવે, એ તો વહી ગયા.
વહી જાય.
હા.
હા જલેબી ખાવી છે બે ભાઈ, તીખું લઈ જાઓ. ખાન ભાઈ આવી ગયો છો બહાર, કેમ કે ભાઈ
હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ચાલો આપણે માવો લેવા જા રહે દુકાને અને દસ ના ગાંઠિયા લેવા જા રહે.
ક્યાં જા રહા હે?
દુકાન.
દુકાને જશે?
હા, દુકાન જા રહા એક એક માવો आ रहा है અને દસ ના ગાંઠિયા आ रहा है.
ભાઈ છે દુકાને. હું આ ઘરે સૌ તું આવ્યો.
હા.
સારું હાલો હું આ ઘરે જાઉં. મિત્રો આપણે હવે આ ઘરેમાં જઈએ છીએ, કેમ કે આ બેહવાનું છે.
ડટ્ટો પડી ગયો, આવી ગયું છે. તો મિત્રો પહેલી વખત લીધા છે મમ્મીને બેનને ને એને તો એનો તો વાંધો નહીં, પણ હવે મિત્રો સાંજે પાછું રાતે જવાનું છે કામે. તો પંખી ફરે છે એકસો એંશી એંશીમાં હાથમાં ના કરે. તો મિત્રો હવે થોડુંક એક વિડીયો એડિટિંગ કરવાનું છે, થોડો વિડીયો એડિટિંગ થઈ જાય તો આપણો ટાઈમ થઈ જાય ઓફિસે જવાનો. તો ચાલો પાણી મૂકી દઈએ થોડુંક આમ તો, કેમ કે છ વાગી ગયા, જવાનો ટાઈમ થઈ ગયો. ઊનું પાણી મૂકીને આવી ગયા છે ભાઈ ધાબા ઉપર. કેમ કેમ જો અહીંયા જો બાજરો. મિત્રો કેમ કે ફેમિલી ઘરે ઘરમાં જ મેં પહેલી વખત આવી રીતે વિડીયો ઉતારું, તોય સાના સાના ઉતારું છું. અને મિત્રો આમ જો સુરજ દાદા ઢળી ગયા છે પાછા. ઓહો હા હા. તો મિત્રો નાઇન ધોઈને નાઇટમાં કામે એ તો તમને ખબર જ છે. કેમ કે મિત્રો ખબર નહોતી, કેમ કે બપોર પહેલાં મેં હતા મારા મામાના ઘરે. જો આપણું ઘર અહીં જોયું. નાના નાના બાળકો રમવા આવ્યા છે ત્રણ ચાર. આ દક્ષરાજ ને આવ્યા છે, આપણા હરદીપના મિત્ર આવ્યા છે. તો આપણે દક્ષરાજભાઈ આપણી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરવાનું કહી ગયા ને.
લાઈક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા,
કે કેમ ભૂલતા નહીં તમ તારે કે કેમ ભૂલતા નહીં આપણે.
ફરી વાર
લાઈક સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
બોલ હરદીપ તારે
લાઈક કરો, શેર કરો, ભૂલતા નહીં.
બોલ.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો આપણે શું રમવું? હાલો હું તમારે રમું.
હા, અમે બધા તો રામા અમે આ મેચ નમી છીએ.
કાંઈ છે રમું?
હા,
ફેરબો કોણ બનશે?
આ બોલો. ના ના, હું ને હું ને હું ભેરબો બની ગયો. હાલો ડાકુભાઈ ભેલબો. હાલો રામા પીર, હું રામા પીર.
હાલ તું રમા હાલો
આ હાલે તું ગુરુજી. આ આ તારા રામા પીર નો લે ખાડે. આ આ હોટી લઈ લે. અને આ હું લઈ લઉં ફેરવાની ખોટી.
હાલો સલું કરી દો. હાલો અચ્છા સલું કરો. હાલો પટા
આ ગજબ તારે તારે તાર તાર મન બોલાવે.
જોયો મિત્રો કેમ કરે ઈ. સમજો.
બોલે ડરવા એ ભાઈ પણ આને અંતાવા દો. અંતાઈ જવા દો. આ ભાઈ મારે ગીરી ચાલુ છે. ઉપર ઉપર હરજે ઉપર અંતાઈ જા. હવે ભેલું લો, હવે ભેલું લો, ઓલું જા નીચે. હવે ભેલું લો, હવે ભેલું લો, હવે ભેલું લો, ઓલું જા નીચે. હવે ભેલું લો, ઓલું જા નીચે. હવે ભેલું લો, હવે ભેલું લો, ઓલું જા નીચે. હવે ભેલું લો.
હવે ભેલું લો ગુરુજી માણસ દેવા જાવે. એ અમે ભેલું બા, હવે ભેલું બા રૂજાની છે. હવે ભેલ બો, હવે ભેલ બા, હવે ભેલ બા ઓલા પણ હંતાયા છે. હવે ભેલું, હવે ભેલું, હવે ભેલું, રૂજાની છે. હવે ભેલું,
મિત્રો, બાળકો રમતા ને મજા જ આવશે.
હવે ભેલું, હવે ભેલું,
તો મિત્રો, હવે કેમ કે આ આ બધાની વાતો તો ખૂટે જ નહીં ને, આ બધા રમા જ રાખે. હાલો, રામાપીરભાઈ જીતી ગયા છે.
રૂજાની છે.
તો મિત્રો, હવે આપણે નાવા જવાનું છે, કેમ કે ઊનું પાણી થઈ ગયું છે. અમે આ બધા રહીને રહીને મારું ઊનું પાણી થઈ ગયું, હું નકર નીચે જતો હતો. તો બધા આવ્યા છે આપણા છોકરા રમવા આવ્યા આપણા ધાબા ઉપર.
હવે ભેલું.
આવે ભેલું લો. તો ચાલો મિત્રો, નીચે જઈને નાઈ લેવી, નાઈને મળવી તમને. તો બધી વિડીયામાં કન્ટિન્યુ.
લાઈક કરો, શેર કરો, ભૂલતા નહીં.
ભૂલતા નહીં ભાઈ, ભૂલતા નહીં હો.
સબસ્ક્રાઇબ ભૂલતા નહીં.
હે,
લાઈક, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો અમે કરી દે. હાલો બધા આવજો.
Bye bye.
તો નીચે જઈને નાઈ લેવી, પછી મળવી. મિત્રો, નાઈન ધોઈને આવી ગયા છે ઘર ધાબા ઉપર ને હરદેવ હાલ તાર જવાનું છે તો આપવા આવી ગયા. ઘરે જવાનું છે.
હે આલે ના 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 ના.
જાઓ. રોવે એનો ભાઈ બંધ જાય ને તે રોવે.
આલે આલે
શું અચ્છા,
કાલ આવશે ને
અર્જુના ઘરે જાય છે. મિત્રો, નાઈન ધોઈને આવી ગયો છો, ફ્રેશ થઈને હવે થોડુંક જમી લેવી, પછી રહી કામ બાજુ ને આપણે દક્ષુ તો ભાઈ આપણે હારવા છે અને આ બધું રમણ ભમણ.
ભૂલતા નહીં કોમેન્ટ.
તો મિત્રો, વ્લોગ થોડોક નાનો બની જાય, બસ આજનો વ્લોગ અહીંયા ગમ્યો તો છે. તો આમ જો વાહ વાહ હે આવે છે, શું કેવું? બસ તો મિત્રો, બીજા વિડીયોમાં મળવી. આજનો વ્લોગ અહીંયા પૂરો કરી યાર. મોટો બની ગયો, મોટો બન્યો કે નાનો બન્યો વિડીયો?
મત તો
મોટો. તો બસ આજનો વ્લોગ પૂરો કરી યાર. ગમ્યો છે ગમ્યો ત્યારે લાઈક સબસ્ક્રાઈબ. મળીએ બીજા વિડીયો. તો જય શ્રી રામ, જય માતાજી, જય ઠાકર, ટાટા બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો, કહી દે
ટાટા.
ટાટા.